આ મેસી બોતેર પચાસ ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. માત્ર ત્રેવીસો કલાક હાલેલું છે અને વન ઓનર ટ્રેક્ટર છે અને ઘર ઘરાવ ટ્રેક્ટર છે. તો ખેડૂત મિત્રો, ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર અને એડ્રેસ આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ તો વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. તો વાત કરીએ આપણે આ મેસી ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને બાવીસનું મોડલ છે. ટ્રેક્ટર વન ઓનર ટ્રેક્ટર છે અને માત્ર ત્રેવીસો કલાક હાલેલું આ ટ્રેક્ટર છે. કંપની ટાયરમાં તમને જોવા મળશે. Side gear, power steering, top model tractor છે અને ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે. ખાલી ત્રેવીસો કલાક હાલેલું જ ટ્રેક્ટર છે, ઘર ઘરાવ ટ્રેક્ટર છે. મિત્રો, ટ્રેક્ટર કોઈ પણ દલાલ આગળ જોવા નહીં મળે અને ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. તો ટ્રેક્ટરમાં મિત્રો તમને ટાયર સારા જોવા મળશે અને ટ્રેક્ટરમાં બેટરી સારી જોવા મળશે, વાયરિંગ, લાઇટ બધું ઓકે જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. તો વાત કરીએ મિત્રો આપણે આ ટ્રેક્ટરની કિંમતની, તો માલિકે સાત લાખ અને એકાવન હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: નવ્વાણું બે અઠ્ઠાવન જીરો બાર ચાલીસ, નવ્વાણું બે અઠ્ઠાવન જીરો બાર ચાલીસ માલિકનો મોબાઈલ નંબર છે. સાત લાખ અને એકાવન હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે તાલુકો જિલ્લો રાજકોટ, તો ગામ મંગરવાડા ગામ જોવા મળશે. મંગરવાડા કુવાડવાની બાજુમાં મંગરવાડા ગામ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો વીડિયો આપણો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે નવ્વાણું બે અઠ્ઠાવનવાળા નંબરમાં કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ અને લઈ શકો છો. જય વછરાજ.